વડાપ્રધાન નરેન્દ્ર મોદી નમિબિયાના રાષ્ટ્રપતિના આમંત્રણે પધાર્યા, દેશમાં સર્વોચ્ચ નાગરિક સન્માનથી નવાજાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નમિબિયામાં પહોંચ્યા, જે તેમના પાંચ દેશોના પ્રવાસનો અંતિમ તબક્કો છે. નમિબિયાના રાષ્ટ્રપતિ ડોક્ટર નેટુમ્બો નાન્ડી નડેતવાહના આમંત્રણ પર તેઓ અહીં આવ્યા. તેમના આગમન સમયે નમિબિયાના મંત્રીઓ અને ભારતીય સમુદાયના સભ્યો દ્વારા તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું, જે બંને દેશો વચ્ચેની નજીકની મિત્રતાનું પ્રતિબિંબિત છે. સ્ટેટ હાઉસ અને વડાપ્રધાન મોદીના સન્માન રૂપે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો. આ સત્તાવાર સ્વાગત પછી વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રપતિ નાંડી નડેતવા સાથે એકલ અને પ્રતિનિધિ મંડળ સ્તરે ચર્ચા કરી. આ બેઠકમાં વેપાર, શિક્ષણ, આરોગ્ય અને ટેકનોલોજી સહિતના ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહકારની સમીક્ષા કરવામાં આવી. બંને નેતાઓએ નવી ભાગીદારી માટે નવી દિશાઓ, ખાસ કરીને નવીનીકૃત ઉર્જા અને કુશળતા વિકાસ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા અંગે ચર્ચા કરી. વિઝિટ દરમિયાન વડાપ્રધાન મોદીએ નમિબિયાના સ્થાપક પિતા ડોક્ટર સેમ નુજોમાને હીરોઝ એકર સ્મારક પર શ્રદ્ધાંજલિ આપી. આ પગલાંને નમિબિયાના સ્વાતંત્ર્ય સંઘર્ષ અને ભારત નમિબિયા વચ્ચેની દ્રઢ મિત્રતાના પ્રતીક તરીકે જોવામાં આવ્યો. મોદીએ બંને દેશોને જોડતી લોકશાહી અને સ્વતંત્રતાની મૂલ્યોને પણ રેખાંકિત કર્યા. વિશેષ સન્માન રૂપે વડાપ્રધાન મોદીને નમિબિયાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર The Award of the Most Ancient Welwitschia Mirabilis એનાયત કરવામાં આવ્યો. આ દુર્લભ સન્માન નમિબિયાના ભારત પ્રત્યેના આભાર અને નેતાઓ વચ્ચેની વ્યક્તિગત મિત્રતાનું પ્રતીક છે. આ મુલાકાતથી ભારત નમિબિયા સંબંધોમાં નવી ઊંચાઈઓ આવશે અને બંને દેશો વચ્ચેના લોકોના સંબંધો અને સંયુક્ત વિકાસને વધુ વેગ મળશે.
Honorable Prime Minister arrived today in the morning at the invitation of uh, Honorable President of uh, Namibia, Doctor Netumbo Nandi Ndaitwah. As you all know that Honorable Prime Minister's last leg of his five-nation tour uh, is ending here today in Namibia. On his arrival, he was uh, warmly welcomed by the ministers, and uh, there was also traditional uh, dance. Uh, thereafter, Honorable Prime Minister was welcomed by the Indian community at, at the hotel, and the formal program thereafter included Guard of Honor at the State House. There were a ceremonial welcome. He had one-on-one discussion with the President of Namibia, delegation level talks, and he also paid homage to uh, the founding father of Namibia, Doctor Sam Nujoma, and uh, Honorable Prime Minister was awarded the highest national award of Namibia, the Order of the Most Ancient Welwitschia Mirabilis.